નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન વડોદરામાં માં જે પ્રથમ શંકાસ્પદ કેસ સામે આવ્યો છે જેમાં જીનોમ સિકવાન સેમ્પલ ગાંધીનગર મોકલાયા છે કોરોના રિપોર્ટ પણ પોઝિટિવ છે બાવીસ ડિસેમ્બરે યુવકને તાવ સાથે શરદી ખાંસી થઈ હતી તથા યુવકને સાત દિવસ હોમ આઇસોલેટ પણ કરાયા હતો યુવકની ટ્રાવેલ હિસ્ટ્રી નહીં હોવાથી તંત્રએ હાશકારો લીધો છે તેમજ છવ્વીસ વર્ષીય દર્દીની તબિયત સુધારા ઉપર છે ગત બાવીસ તારીખે છવ્વીસ વર્ષના યુવાનને તાવ સાથે શરદી ખાંસી થઈ હતી જેમાં ખાનગી લેબોરેટરીમાં ટેસ્ટ કરાવતા કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો તેમાં ગુજરાતમાં કોરોનાના નવા વેરિયન્ટ જે એન

ખાનગી લેબોરેટરી દ્વારા અમને કોવિડના પોઝિટિવ કેસ કેસની માહિતી મળી હતી જેના આધારે અમારી હેલ્થ ટીમ દ્વારા તેઓની મુલાકાત લીધી હતી અને એમને તપાસ કરતા તેઓને ખાલી સદી ખાંસી હતા અને રિપોર્ટ કરાવતા તેઓ કોવિડ પોઝિટિવ આવ્યા હતા અને ત્યારબાદ એમના કોન્ટેકમાં આવનાર અન્ય બીજા પંદરથી સોળ લોકોનો પણ સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું પણ એમને કોઈ પણ સાયન્સ સિમ્ટમ્સ જણાયા ન હતા આ પેશન્ટની પણ કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી બહાર હતી નહીં જેથી કરીને ટ્રાવેલ હિસ્ટ્રી હતી નહીં જેથી કરીને પરંતુ અત્યારે હાલની પરિસ્થિતિ જોતા તમામ કોવિડ પોઝિટિવ કેસને આપણે ગાંધીનગર લેબોરેટરી માટે ફર્ધર જીનોમ સિક્વન્સિંગ ટેસ્ટિંગ માટે મોકલવામાં આવે છે તે રીતે આ پیشنટનો પણ સેમ્પલ ત્યાં મોકલવામાં આવેલ છે કાયનો پیشنટ છે મેડમ આ સેવાસી એરિયાનો پیشنટ છે બ્યુ રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ ફળદરા સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ સે YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર